સુરતમાં પોલીસ અધિકારીઓ અને આરોગ્ય વિભાગ ટીમ દ્વારા સાથે મળી શાળા કોલેજો પાસે આવેલા પાનના ગલ્લાઓની રસીદો બનાવી દંડ વસૂલાયો હતો, તો કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી ન હોય તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું. surat પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ surat શહેરમાં નો ડ્રગ્સ ઇન surat સિટીની મુહિમ ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત વધુમાં વધુ કેસો શોધી કાઢી ડ્રગ્સની સપ્લાય ચેન તોડી પાડવાનો તેમજ ડ્રગ્સ રિડક્શન પોલિસી અંતર્ગત લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય અને યુવાધન ડ્રગ્સનું સેવન કરવાથી બચે તે હેતુસર surat શહેરમાં યુવાનોમાં પ્રચલિત એવા સ્કૂલ, કોલેજ અને શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલા પાનના ગલ્લા, ચા નાસ્તાની લારી, ટપરીઓ તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાઈ કરી સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ નાઓની રાહબરી હેઠળ ડીસીપી એસઓજી રાજદીપસિંહ નકુમ નાઓની આગેવાનીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અશોક ચૌધરી તથા અતુલ સોનરાનાઓ તેમજ કર્મચારીઓની ટીમ તેમજ surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર સંજયભાઈ સુતારિયાઓના તથા કર્મચારીઓની ટીમ સાથે રાખી અઠવા ઝોન વિસ્તારમાં એક ડીસીપી કક્ષાના અધિકારી તેમજ 2 પોલીસ ઇન્સ્પેક્ટર, 4 પીએસઆઈ તેમજ 40 જેટલા પોલીસ કર્મચારીઓ તેમજ surat મહાનગરપાલિકાના એસઆઈ કક્ષાના એક અધિકારી તેમજ 12 જેટલા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી લારી ગલ્લા ઉપર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન તંબાકુ નિયંત્રણ અધિનિયમ 2003ની કડકાઈથી અમલાવરી કરવાના હેતુસર કુલ 7 સ્થળો ઉપર પાનના ગલ્લાઓની રસીદો બનાવી રૂપિયા 3000નો રોકડ સ્થળ દંડ વસૂલવામાં આવ્યો હતો. તેમજ ઘોડદોડ રોડ પર ઓલપાડી મહોલ્લા પાસે આવેલા શ્રી વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી પ્રાથમિક શાળા પાસેથી એક પાનના ગલ્લાનું દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરાયું હતું. આ કાર્યવાહી દરમિયાન ડ્રગ્સ અંગેની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાવ્યું ન હતું, પરંતુ ડ્રગ્સના આ દુષ્પણને નેસ્ત નાબૂદ કરવાના મક્કમ ઇરાદા સાથે તેમજ ગેરકાયદે તંબાકુ તથા તેની બનાવટોના વેચાણને નિયંત્રણ કરી યુવાધન ધૂમ્રપાનના તેમજ તંબાકુના વ્યસનથી દૂર રહે તે હેતુસર અસરકારક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી રેઇડનો કરાઈ હતી. અને surat શહેર એસઓજી પોલીસ દ્વારા આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રાખી કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોવાનું જણાઈ આવ્યેથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે તેમ જણાવ્યું હતું. Bureau report, Hind TV news, Surat.